નમસ્કાર દર્શક મિત્રોનું સ્વાગત છે જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. જુનાગઢ સહિત સોરઠમાં અતિવૃષ્ટિની સ્થિતિ, નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ, તો girnar ઉપર પડતા ધોધને કારણે સર્જાયા આહલાદક દ્રશ્યો. ગુરુભક્તિ અને ગુરુ દક્ષિણાની પરંપરા વચ્ચે bhavnathના ધર્મસ્થાનોમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવની ધામધૂમથી ઉજવણી. વરસતા વરસાદે પણ મોટી સંખ્યામાં ભાવિકો આશ્રમમાં ઉમટ્યા. ભારે વરસાદની જીક ન ઝીલી શકતા બુકરફળિયામાં એક જર્જરિત ઇમારત ધરાશયી, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. અને મોદી સરકાર 3નું કાલે પ્રથમ બજેટ, નાણામંત્રી સીતારમન સતત 7મી વખત બજેટ રજૂ કરવાનો નોંધાવશે વિક્રમ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.